R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં દિન પર દિન એક્સિડન્ટની ઘટનાઓ વધતી જાય છે. અમદાવાદના ભદ્રકાળી મંદિર વિસ્તારમાં આજે સાંજે એક્સિડન્ટની ઘટના બની છે. ઓવર સ્પીડમાં આવી રહેલી ફોર્ડ કંપનીની ગાડીએ એક વ્યક્તિને ટક્કર મારી છે, જેમાં એ વ્યક્તિને મોત થયું છે તે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. રઈસ સૈયદ, અમદાવાદ.
હું પુરુષોત્તમ ચાવડા, એ બાજુમાં જ રહું છું. મારા અંદર બેઠો તો એકદમ ધમાકા સાથે અવાજ આવ્યો અને યુપીની ગાડી આવીને એ સીધી આ થાંભલા જોડે અથડાઈ. એમાં એક વેપારી જે અહીંયા ઊભા હતા એ અને ચાર પાંચ અહીંયા ઊભેલા પ્રેક્ષકો જે અથડાઈને દૂર ફગોળાઈ ગયા અને એ ભાઈ ગાડી અને થાંભલા વચ્ચે દબાઈને તેમને ગંભીર ઈજા થવા પામેલ છે. ગાડી મંદિર બાજુથી આવતી હતી પૂરજોશમાં અને એમને અહીંયા એટલી સ્પીડમાં અથડાઈ કે એમની એરબેગ ખુલી ગયેલી છે. ડ્રાઈવ ના, એ એ કન્ફર્મ ખબર નહીં, પણ પબ્લિકે એને બહુ માર્યો અને પોલીસે આવીને એમને કબજે લઈ લીધા છે. એમને લગભગ પાંત્રીસ એક વર્ષની હશે.